Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને ભાઈ, પ્રોગ્રામ પ્રોગ્રામ મસ્ત પતી ગયો, ઉઠી ગયા, બધાને ટાટા બાય બાય કરી દીધું છે. અમારી ટ્રેન છે પાંચ વાગ્યાની, તેજસ એક્સપ્રેસ. તો બોરીવલીમાં I think બે મિનિટ માટે રોકાય છે અને I have too much luggage, so હું આવી છું સેન્ટ્રલ, ત્યાંથી હું ટ્રેન પકડીશ, કેમ કે બહુ જ લગેજ છે તો હું એને મેનેજ નહીં કરી શકું, બે મિનિટમાં હું મૂકી નહીં શકું. સો હમ અહીંયાથી લઈશ ટ્રેન. બહુ જ થાક લાગ્યો છે, બહુ જ, એટલી ઊંઘ આવે છે. જમી લીધું છે પાછું, દાળ ભાત ખાધા છે, તેના લીધે બહુ જ ઊંઘ આવે છે. તો હું ટ્રેનમાં તો સૂઈ જ જવાની છું. ટ્રાફિક બહુ હોય એટલે એક દોઢ કલાક પહેલાં નીકળવું પડે. હું ત્રણ વાગે નીકળીશું ને હજી ચાર વાગે છે, દસ મિનિટમાં I think હું પહોંચી જઈશ ચર્ચગેટ અને ત્યાંથી ટ્રેન પકડીશ, આરામથી સૂઈ જઈશ. ટુ ટાયર એસી છે, ઉપરની બર્થ છે, નીચેની હવે કોઈ આપે ના આપે, તો ઉપર જઈને જ મસ્ત આરામ કરીશ. અને બસ મળીએ થોડી વારમાં. સ્ટેશન પહોંચી જઈએ, કુલી કરવું પડશે મારે, લગેજ બહુ જ છે, છ બેગો છે, પાંચ છ બેગો, અને આ અમારી ગીતાબેનની એક બેગ છે. તો બસ પહોંચું ફટાફટ, મળીએ થોડી વારમાં. ટાટા. તો ભાઈ, હું આવી ગઈ છું રેલવે સ્ટેશન અને ટ્રેન હજી લાગી નથી એટલે બેઠી છું. ટ્રેન લાગશે એટલે ટ્રેનમાં બેસીશ. મારો સામાન બતાવું તમને લોકોને કેટલો છે. જો, આટલો બધો સામાન છે મારો, આ બધો સામાન મારો છે. એટલે મેં કુલી કર્યો છે, કુલીએ પંદરસો રૂપિયા કીધા છે આટલા સામાન ઉચકીને અંદર મૂકવાના. બોલો, કંઈ નહીં. રેલવે સ્ટેશન છે મુંબઈનું, સેન્ટ્રલ, મુંબઈ સેન્ટ્રલ કહેવાય ને. આ બધી બહુ પિક્ચરોમાં તમે જોયું હશે મુંબઈ સેન્ટ્રલનું શૂટિંગ. તો મુંબઈ સેન્ટ્રલ છે.
હમણાં થોડી વારમાં ટ્રેનમાં બેસું ને બતાવું કે ટ્રેન કેવી છે. ઓકે, મળીએ થોડી વારમાં. તો ભાઈ ફાઇનલી હું ઘરે પહોંચી ગઈ છું. બહુ જ થાકી ગઈ છું. એટલે ટ્રેનમાં પણ મતલબ ચાર કલાકમાં તો શું ઊંઘવા મળે, તો એ ટ્રાય કર્યું. નીચેની બર્થમાં નાનું બેબી હતું તો એના લીધે કંઈ ઊંઘ પૂરી થઈ નહીં. ઘરે આવીને મમ્મીને મળી, માસીને મળી અને મળી લીધું. ખાવાનું તો કંઈ ખાવાનું મન નહોતું ટ્રેનમાં, મેં ખાઈ લીધું હતું ઓલરેડી. અને સારી હતી ટ્રેન, મજા આવી. અને થાકી ગઈ, બહુ જ થાકી ગઈ, કેમ કે ઓલરેડી મને લંડનનો ટ્રાવેલિંગનો થાક હતો, પછી અહીંયા પ્રોગ્રામમાં આવી ત્યાંનો થાક, અને પછી ટ્રેનનો થાક, મતલબ એટલું બધું લગેજ હતું મારું કે પૂછો નહીં. તો એ લગેજના લીધે બહુ જ એ થઈ. પણ મેં કુલી કરી લીધા હતા બંને સાઈડથી, મુંબઈથી પણ મેં કુલી કર્યા હતા અને અહીંયા પહોંચીને પણ મેં કુલી કરી લીધા હતા. પહોંચી ગઈ છું તો મમ્મી મમ્મીને મળવાનું મને એટલું ભાન જ નહીં રહ્યું કે તમને લોકોને મનાવવું કે એવું બધું. તો હવે બસ આરામ કરીશ. રૂમની હાલત હું જેવી મૂકીને ગઈ હતી એવી જ છે. બે દિવસ પછી પાછું શૂટ ચાલુ થાય છે અમારું જીતુ મંગુનું. તો ભાઈ આઈ એમ બેક, જીતુ મંગુ શૂટ ચાલુ થઈ જશે તો બધા પાછા મળીશું જીતુ મંગુના શૂટ પર. તો જલ્દીથી બધા ભેગા થઈએ. આ વખતે તો કદાચ સંજનાની પણ મેં વાત કરી છે, તો એ પણ જીતુ મંગુમાં દેખાશે તમને જલ્દી. અને આપણા રિયા હશે, જીતુભાઈ હશે, પછી ખબર નહીં કોણ કોણ હશે બીજું તો, ગુરુભાઈ હશે કે નહીં, કે રવિ હશે કે નહીં, તો જોઈએ છે હવે કોણ કોણ છે. તો ભાઈ જોઈએ હવે કેવી રીતે શું કરીએ છે. પણ જબરજસ્ત થાક, હા સાચે. પેટમાં થોડું ગડબડ જેવું લાગે છે, કેમ કે ટ્રેનમાં ખાધું છે ને, મને લાગે છે મને ટ્રેનનું ખાવાનું એ નથી થતું, પણ થઈ જશે તો બરાબર.
હજી મારે શૂટિંગમાં જવાનું, એનું પેકિંગ કરવું પડશે પાછું. તો જોઈએ, પેકિંગ વેકિંગ કરીશ કાલે. હવે અત્યારે તો મારી હાલત નથી અનપેકિંગ કરવાની કે કશું કરવાની. કાલે બધા કપડાં ધોવા નાખવાના છે, જે ત્યાંથી હું જે ગંદા લાવી છું એ બધા ધોવા નાખીશ, બધું કરીશ. જોઈએ હવે. થાક લાગ્યો છે યાર. કંઈ નહીં, લંડનની ટ્રીપ પૂરી થઈ છે સરસ રીતે અને પહેલી વાર મેં ટ્રાન્સમીડિયામાં પરફોર્મ કર્યું. કોઈ સા મતલબ મોટા એવોર્ડમાં પહેલી વાર કોઈ પરફોર્મ કર્યું. આટલા વર્ષોમાં ક્યારેય મેં કોઈ પરફોર્મન્સ નથી આપ્યું કોઈ બી એવોર્ડ ફંક્શનમાં. બે એવોર્ડ ફંક્શન છે ગુજરાતના, જીફા અને ટ્રાન્સમીડિયા. તો ટ્રાન્સમીડિયા તો કાફી જૂનો એવોર્ડ છે, તો એમાં પરફોર્મ કરીને બહુ જ હેપ્પી ફીલ થયું. મારી પપ્પાની બહુ ઈચ્છા હતી કે હું કોઈ એવોર્ડ ફંક્શનમાં પરફોર્મ કરું કે મને એવોર્ડ મળે. બસ જો, પરફોર્મ તો કરી દીધું છે, એવોર્ડ ગમે ત્યારે ગમે ત્યારે મળી જશે. જોઈએ હવે, હે ને? તમારા લોકોના આશીર્વાદ રહ્યા તો ચોક્કસથી આપણે એવોર્ડ લઈને આવીશું. સારો એવો સારું કામ કરીએ તો મળશે એવોર્ડ, બરાબર? તો કંઈ નહીં, ચલો ભાઈ, હવે સુઈ જઈએ, આરામ કરું, સવારે ઉઠીએ, નવો દિવસ, નવી વાતો સાથે મળીએ. બાપરે, હે ને? મને લાગ્યો છે થાક, તાકાત નથી મારી બોલવાની, તો હું સૂઈ જાઉં છું અને પછી મળું છું. Tata, bye bye. Video ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. Tata, bye bye.